સૌરાષ્ટ્રની સૌથી ચર્ચિત નગરપાલિકા Jetpurમાં હવે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા બાદ ઇસુદાન ગઢવીએ Jayesh Radadiyaને લલકાર કર્યો હોય તેવો જ એક વિડીયો અત્યારે હાલ સામે આવી રહ્યો છે. આ નિવેદન ઈસુદાન ગઢવી દ્વારા આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, તેમણે Jayesh Radadiyaને લઈને આડકતરી રીતે જે પ્રહારો કર્યા હતા તેની સાથે તેમને આમ આદમી પાર્ટીમાં આવવાની ઓફર પણ આપવામાં આવી હતી. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ ત્રિપાંખીયો જંગ જામ્યો છે. એક બાદ એક નેતાઓ અત્યારે હાલ એકબીજા ઉપર નિવેદનો આપી રહ્યા છે. આ બધાની વચ્ચે સૌરાષ્ટ્રની સૌથી ચર્ચિત નગરપાલિકા એટલે કે Jetpur, જે રાદડિયાનો ગઢ ગણવામાં આવે છે. આપણે થોડા દિવસ અગાઉ પણ જોયું હતું કે ગોપાલ ઇટાલિયા દ્વારા તેમને લઈને લલકાર કરવામાં આવ્યો હતો, પરંતુ હવે ઇસુદાન ગઢવીએ પણ Jayesh Radadiyaને લઈને એક નવો લલકાર કર્યો છે. સૌથી પહેલા તો ઇસુદાન ગઢવીને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
બિલકુલ Jetpurમાં કોઈ વિકાસ નથી થયો. વર્ષોથી ભાજપે શાસન કર્યું, નગરપાલિકાથી લઈને પ્રધાનમંત્રી સુધીનો ભાજપનું શાસન છે, અને છતાંય પ્રજાએ વલખા માર્યા. પ્રજાએ વિશ્વાસ કર્યો, એક વાર, બે વાર, છ છ વખત ટર્મ સુધી ભાજપ ઉપર વિશ્વાસ કર્યો છે. રસ્તા સારા નથી, ગટરની વ્યવસ્થા નથી, પાણી નથી મળતું સારું, શુદ્ધ પાણી માટે વલખા મારવા પડે છે. લોકો કામ માટે ઝકી રહ્યા છે. શું કામ લોકો લોકપ્રતિનિધિત્વ ચૂંટતા હોય કે લોકો પોતાનું કામ કરી શકે અને લોકપ્રતિનિધિત્વ છે બધા જેમ નોકરી જેમ નોકર કરે એવી રીતે કામ કરી શકે, એટલા માટે લોકપ્રતિનિધિત્વ ચૂંટતા હોય છે. પણ ભાજપવાળા, એક જ મિનિટ, ભાજપવાળા જે રીતે આખા તંત્રને કામે લગાડ્યું છે, મેં સાંભળ્યું છે કરોડો રૂપિયા ભાજપવાળા પાસે આવ્યા લાગે છે.
Jetpurમાં જે રીતે જૂથવાદ હાલે
અમારા ઉમેદવારોને ઓફરો કરે છે, રેકોર્ડિંગ છે રૂપિયાની. તો મારે એવું કેવું છે કે ભાઈ, ઉમેદવારોને રૂપિયા આપો એના કરતા જનતાના કામો કરો, જનતાના વિકાસના કામો કરો. અને તમારી પાસે રૂપિયા હોય ને તમને આવડત ન હોય તો ઈસુદાનભાઈ મફતમાં સેવા આપવા તૈયાર છે. આવો, હું તમને લખી દઉં કે ભાઈ કઈ રીતે પાણીની વ્યવસ્થા થાય, કઈ રીતે રોડ રસ્તા થાય, કઈ રીતે ભ્રષ્ટાચાર વગર રોડ બને જે 50-50 વર્ષ સુધી તૂટે નહીં, કઈ રીતે શુદ્ધ પાણી આપી શકીએ. એટલે મારી જનતાને વિનંતી છે, તમને ડરાવે છે, મેં સાંભળ્યું જનતાને ધમકાવે છે, જ્ઞાતિના આગેવાનો કહેવા આવે છે. ભાઈ આ તો કોણ કરે? ડોન કરે. દાઉદ ઇબ્રાહિમ જેવા ડોન હોય, ગુંડા હોય, એ કરે. તો એને આપણે આગળ વધારવા છે. તો મહેરબાની કરીને ભાજપને મત ન આપતા. આમ આદમી પાર્ટી અહીંયા ઉમેદવાર ઉભા રાખ્યા છે ઝાડુના, તમારા માટે ખૂબ કામ કરશે. અને એકવાર ચકાસો, કામ કરે પછી તમે બીજી વાર મત આપો.
Jetpur, સુધરભાઈ, Jetpur ભાજપમાં જે રીતે જૂથવાદ હાલે છે, જે રીતે ષડયંત્ર આખું થતું હોય છે, શું કહેશો આ બાબતે ભાજપ?
બિલકુલ મેં સાંભળ્યું છે કે જો ભાજપમાં તો ઉકળતો ચરુ છે અત્યારે, અને એટલી હદે ઉકળતો ચરુ છે કે ભાજપમાં સારા વ્યક્તિઓને સાઇડલાઇન કરવામાં આવે છે. ગુંડાગર્દી કરતા હોય અથવા તો પોતે વધારે પેલી સંપત્તિ એકઠી કરી શકતા એવા લોકોને આગળ કરવામાં આવે છે. મેં સાંભળ્યું છે Jetpurમાં અહીંયા એક ગ્રુપ છે, એ અપક્ષ તરીકે પણ ભર્યું છે, ભાજપના કોઈ નેતાએ જ ભરાવડાવ્યું છે, મેં સાંભળ્યું છે.
જનતાને એટલી જ વિનંતી છે કે આ હવે ઉકળતો ચરુ ગમે ત્યારે ફૂટે ને આપણે નુકસાન કરે એ પહેલા આ લોકોને વિદાય આપી દેવી જોઈએ. ભાજપમાં પણ સારા નેતાઓ છે, એની કદર નથી થતી, મેં સાંભળ્યું છે, જે વર્ષોથી ખૂબ સારી કામગીરી કરી છે, એમના પિતાશ્રીઓએ પણ ખૂબ સારી કામગીરી છે. એવા નેતાઓને પણ મારી વિનંતી છે કે હવે ભાજપમાં કઈ રાખ્યું નથી. આ સ્વતંત્ર રીતે સારી રીતે કામગીરી કરવી હોય તો આમ આદમી પાર્ટી આપ સૌને આવકારે છે.
જે પ્રમાણે ઇસુદાન ગઢવીએ કહ્યું એ પ્રમાણે કે ભાજપમાં અત્યારે હાલ જેતપુરમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. ભાજપમાં આંતરિક ડખા ચાલી રહ્યા છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે આડકતરી રીતે કે ભાજપમાં ઘણા બધા એવા સારા નેતાઓ છે જે લોકો કામ કરે છે, પરંતુ તેમને સાઇડલાઇન કરી દેવામાં આવે છે અને તેમના પિતા દ્વારા પણ અનેક એવા સારા કામ કરવામાં આવ્યા છે. એટલે એમને સીધી જ વાત કરી છે Jayesh Radadiya ની, તેની સાથે તેમના પિતા વિઠ્ઠલ રાદડિયાની પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. એટલે આના ઉપરથી સાફ પણ એવું લાગી રહ્યું છે કે તેમને Jayesh Radadiya ને લલકાર કર્યો છે. એટલું જ નહીં, તેમને એમ પણ કહ્યું કે હવે ભારતીય જનતા પાર્ટીમાં કશું રાખ્યું નથી, હવે તમારે આમ આદમી પાર્ટીમાં આવી જવું જોઈએ અને તમારા માટે તેના દરવાજા ખુલ્લા છે. એટલે હવે કદાચ Jayesh Radadiya ને ઈસુદાન ગઢવી દ્વારા એક લલકાર કરવામાં આવ્યો છે અને પોતાની પાર્ટીમાં આવવાનો એક પડકાર પણ આપ્યો છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે Jetpur નગરપાલિકામાં જે આ ત્રિપાખીયો જંગ જામ્યો છે તેમાં કોણ વિજયી થાય છે, કારણ કે ગોપાલ ઇટાલિયા દ્વારા પણ Jayesh Radadiya ને લઈને આડકતરી રીતે પ્રહાર કરવામાં આવ્યા હતા અને હવે ઈસુદાન ગઢવી દ્વારા પણ અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તે સરકાર ઉપર તો પ્રહાર કરવામાં આવ્યા છે, પરંતુ રાદડિયાનો જે ગઢ ગણાય છે તેમના ઉપર પણ તેમને લલકાર કર્યો હોય એવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.